કર્યું છે. બજર વાગ્યું. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. સમાચાર, Porbandar બેઠક પર ભાજપના ઉમેદવારે ફોર્મ ભર્યું. લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખ માંડવિયાએ પોતાની ઉમેદવારી નોંધાવી. બપોરે 12:39 કલાકે વિજય મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવી. રાજ્યસભાના સાંસદ પરિમલ નાથવાણી, કુંવરજી બાવળિયા પણ ઉપસ્થિત રહ્યા. ઉમેદવારી પત્ર ભરતા પહેલા તેમણે શક્તિ પ્રદર્શન પણ કર્યું હતું. તો પોરબંદરમાં અર્જુન મોઢવાડિયાએ પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું. વિધાનસભા બેઠક પરથી અર્જુન મોઢવાડિયાએ ઉમેદવારી નોંધાવી. પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર છે અર્જુન મોઢવાડિયા, જેમણે પોતાની ઉમેદવારી નોંધાવી. પોરબંદર વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાશે અને ફોર્મ ભરતા પહેલા મોઢવાડિયા તથા માંડવિયાએ રોડ શો યોજ્યો.
નરેન્દ્રભાઈની આગેવાનીમાં આખો દેશ એક થઈ રહ્યો છે અને એ વખતે આ જ્યારે ગુજરાત અને કેન્દ્રમાં પાર્લામેન્ટમાં જ્યારે વિપક્ષ તરીકેનું સ્થાન પણ વિરોધ પક્ષોએ ગુમાવી દીધું છે, ત્યારે આ વખતે લોકો એવા એકજૂટ થઈ રહ્યા છે ભારતને બદલવા માટે, વિકસિત ભારત બનાવવા માટે, કે આ વખતે લગભગ પક્ષ તરીકે પણ, વિપક્ષને પક્ષ તરીકે પણ મોટો ક્વેશ્ચન માર્ક ઊભો થઈ જાય એવું ઊભું થયું છે. ને જ્યારે અહીંયા પોરબંદરમાંથી હું અને મનસુખભાઈ બંને ચૂંટણી લડીએ છીએ, ત્યારે વિકસિત ભારતની સાથે વિકસિત ગુજરાત અને વિકસિત પોરબંદરનું સ્વપ્ન પણ અમે સાકાર કરવાના છે.
ચાર જાતિના આધાર પર, ચાર જાતિના વિકાસના આધાર પર રાષ્ટ્રને વિકસિત બનાવવા તરફ આપણે નિશ્ચિત રીતે આગળ વધીશું. આ ચાર જાતિના લાભાર્થીઓ જ્યારે મારા ફોર્મમાં પ્રસ્તાવ કર્યો ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે આ ચૂંટણી ભારત સરકારની યોજનાથી લાભાન્વિત લાભાર્થીઓ વતી હું લડી રહ્યો છું.